જય હિન્દ મિત્રો, આજે અત્યારે અમે લોકો બધા આવ્યા છીએ રામવાવ અને રામવાવથી લગભગ 3 કિલોમીટર દૂર કબીર સાહેબની જગ્યા અને અહીંયા કને એનું જબરજસ્ત સાનિધ્ય અને આવા સંતો મહંતોની ઉર્જાના સ્ત્રોતથી ભરેલી આ તપોભૂમિ, ચિંતનભૂમિ. અને અહીંયા કને જે ભાઈ પાસે છે એના વિશે જરાક કહેશો તમે કે આને તમે શું કહો છો અને આનો સુર કે? હા, સંતાન, બરાબર છે. અચ્છા, આની અંદર કેટલા 9 તાર હોય છે? બરાબર. તો આને પહેલાં કેટલી વાર લાગે ચડાવવામાં તમને? 4-5 મિનિટ લાગે, બરાબર. તો આ ભાઈ જરીક વાર એમની રીતે કબીરની કોઈક વાણી બોલશે એટલી વાર તમે ચડાવો, જો ચડતું હોય તો. અચ્છા, સાહેબ ચડાવશે, રેવા તો એવડી મહેનત નથી કરવી, સાહેબને આપણે હેરાન ન કરાય. તો તમે તમારી રીતે એક રચના સંભળાવો સરપંચ સાહેબ. હા, તો એક તમારી પણ યાદગીરી અમારી સાથે આવી જાય. વાણી વાણી. ના, એટલે વાણી સાંભળવી છે. હા હા હાજી, બોલો. હરે. હા હા, બસ એમ જ રાખીએ.
ધર્મ કા મૂળ છે ને પાપ મૂળ અભિમાન, માનવ જાણે હું કરું કરતર બીજો કોઈ, એ યાદ રહ્યા તારા અધૂરા રે, મારો હરી કરે સોય. સંત કબીર ત્રિકમ સાહેબ જ્યારે અમારી આ રામવાવ ગામની જન્મભૂમિ ત્રિકમ સાહેબની, અને ત્રિકમ સાહેબની જે આ બાજુમાં અહીંયા જમીન છે, ખેતર છે, એટલે ત્રિકમ સાહેબ બહુ દાતાર હતા.
હા, બરોબર.
એની પાસે કોઈ પણ આવે તો એ અન્નદાન કરી દે, કોઈ કાને કણકું હોય તો પણ દઈ દે, પક્ષી પણ ન ઉડાડતા.
હા, હા,
આ જગ્યાની અંદર. ત્યારે એની માતાને એવો થયો કે મારો દીકરો જરાક, કહેવાનો મતલબ કે દાતાર, પણ એને એમ થયો કે મારો દીકરો ઘણું દાન કરી નાખે છે અને અમારી આ માતા છે એનું પેટ ભરે ને, મારો દીકરો કમાવ નહીં થાય એમ.
હા, બિલકુલ.
ત્યારે એને ત્રિકમ સાહેબને એવો કહેવામાં આવ્યો કે એને એના બધા મતલબ કોઈ આવે તો બળદ દઈ દે, કોઈને કણક કાઢીને દઈ દે.
હા,
તો ત્રિકમ સાહેબને પણ એના મોઢે એવો એની માતાજી કણે કેવરાવો હતો કે ભાઈ તું બાવો થઈ જાય.
હા,
પણ એને ગુરુ રામગુરુ બાપુ હતા, એ એના કાગનોરા જે તમે ત્યાં ડુંગર જોયો, એ કાગનોરા ડુંગરની રામગુરુ બાપુ ની પાસે ત્રિકમ સાહેબ જતા હતા.
હા,
તો ત્રિકમ સાહેબે કીધું કે બાપુ મને ઉપદેશ આપો.
હા,
તો એણે એમ કીધું કે તમે કબીરપંથી હો, તમે ઉપદેશ ના આપી શકો.
હા,
તો એ કે ભાઈ તું ત્યાંથી ચિત્રોડ જાઓ, ખીમ સાહેબને ચરણે, તો ખીમ સાહેબ તમને ઉપદેશ પણ એને જે એની માતાજી રજા લેવાની હતી, કારણ કે મા એ શબ્દ મોટો છે.
હા, આપશે. હા,
કે માનો જન્મ એટલે દીકરાનો માનો એ પ્રેમ છે એ જગતની અંદર ક્યાંય તમને જોવા ન મા દીકરાનો પ્રેમ, તો હવે મા કણેથી કેવી રીતે રજા લેવી?
મળે. મા દીકરાનો પ્રેમ.
એ માં ત્રિકમ સાહેબે ને એને કોઈ કણકું હોનાથી આપી દીધી, એવો દાન કર્યો તો એની માએ કીધું કે મારા દીકરા, તું આ બધું તારે કણકું નથી, ભાત લઈને આવ્યા રામ.
હા હા
તો એને જોયો કે આ કાનમાં કણક ન મળે, બળદ ન મળે, આ બધું શું છે? તો એ કે મેં તો મારી આપી દીધું. તો કે મારા દીકરા, તું બાવો નથી ગયો? તો કે બસ માતાજી, મારે એટલો જ વચન લેવો. ત્યારે ત્રિકમ સાહેબ એ હાલતા થઈ ગયા એટલે એની માતાજી કીધું કે મને મારી આ કણકું રહીને દેતો દેતો જા. એટલે માને એવો નતો કે બાવો થઈ જશે કે ભાગી જાય કે છોકરો છે બાળક, તો કોઈ પણ કારણે વરી આવે.
બિલકુલ.
એટલે પછી એને કીધું કે મારી એક અહીંયા મારી રીતે જગ્યા હતી ત્રિકમ સાહેબની. જ્યારે થડ છે એમાં એક ચીપર હતી, એની તું ઈ કે ઉથલાવ મારી કણકું પડ્યું હશે, પણ બીજી કણકું લેતી નહીં. જ્યારે એની માએ કણકું જોવા ગયા ત્યારે અનેક કણકું હતી. પછી એની માતાજી ખૂબ આરાધના કરી પણ ત્રિકમ સાહેબ હર્યા નહીં.
નહીં.
ત્રિકમ સાહેબ અહીંયાથી ગયા ચિત્રોડ, ખીમ સાહેબને ચરણે. ત્રિકમ સાહેબે ખીમ સાહેબ કણે રાપર. ચિત્રોડ અને રાપર. રાપર તો સમાધિ લીધી, પણ રાપર ઉપદેશ લીધો એમ. એટલે મતલબ પછી વરીને પાછા ચિત્રોડ ગયા ને ચિત્રોડથી ત્રિકમ સાહેબે એવું કીધું હતું કે મને સમાધિ રાપર દરિયાસ્થાનમાં દેજો. તો ત્રિકમ સાહેબનો તો લાંબો ઇતિહાસ છે, કારણ કે પોતે અહીંયાથી આ કે મેકરણ દાદાને મળ્યા. આવો ત્રિકમ સાહેબનો તો આપણે જો કહેવા જઈએ તો સત્સંગ ઘણો બધો, પણ આપણે જે અત્યારે હોડકાની અંદર ત્રિકમ સાહેબ દરિયાસ્થાન બેટ દ્વારકા ગયા ત્યારે અનુસંધ જાતિના હતા, એટલે ઘણા લોકો એવું કીધું હરિજન છે તેને હોડકામાં અમે ન બેહારીએ. એમાં કે ત્રિકમ સાહેબ ભજન ગાયો કે અમે રે જાણ્યો તો એ પૂર્વના સંગાતી રે
અરે.
સરપંચ અરે.
હોડકી મનાવો મારે બેટ રે જાવો, હાકો વણ વારા વાળા એ બેડલી ઓકાર મારે. અમે રે જાણ્યો તો ગુરુ મારા ભવ ભવના સંગાતી.
બરોબર.
ત્રિકમ સાહેબ કે પણ ગુરુ મારા અમને મૂકીને હાલ્યા એકલા. ત્યારે એમાં કે પોતે અંજરો પાથરીને દરિયા બેટની અંદર ત્રિકમ સાહેબ સામે બેટ ઉતર્યા અને આજે પણ તમે દ્વારકા બેટમાં જાઓ તો ત્રિકમ સાહેબનું ત્યાં પદ્મભૂષણનું મંદિર છે.
મંદિર બરોબર.
ત્રિકમ સાહેબ આવા ને આવો ભોંયરા ને એવું. તમે ક્યારેક જાઓ તો ત્રિકમ સાહેબનું દર્શન કરજો. ત્રિકમ સાહેબ ચિત્રોડાથી રાપર આવ્યા અને અહીંયા ઘણા સમય વિતાયા, ત્રિકમ સાહેબ દેવ થઈ ગયા. ત્યારે એને કીધું હતું કે મને રાપર દરિયાસ્થાનમાં તમે મને સમાધિ દેજો.
બરોબર.
ત્યારે એને પાલખી લઈને બધા હાલતા થયા. તો ત્રિકમ સાહેબ વચ્ચે આવ્યા એટલે એ જગ્યાએ બધા ત્રહ બહુ લાગી એ લોકોને. પીવો પાણી, પીવો પાણી, પીવો. તો પાણી ક્યાંય મળતો નતો. તો એ જગ્યાએ કોઈક બાબાજીનું રૂપ લઈને આવ્યો કે ભાઈ, તમારે પાણી પીવું હોય ને તો આગળ એક વીડો હાલે છે. એ જગ્યાએ ત્રિકમ વીડો છે ત્યાં રાપરમાં.
બરોબર.
વચ્ચે આવો ને રાપરની બાજુમાં આવે.
બરોબર.
અહીંયા ત્રિકમ વીડો હતી, અત્યારે અહીંયા મંદિર ત્રિકમ સાહેબનું. અહીંયા પરચો પૂર્યો. તે પછી રાપરમાં આવ્યા. રાપરમાં આવ્યા એટલે અનુસંધાનમાં જાતિના હતા એટલે વાણીએ એમ કીધું, ભાઈ, અમે એને સમાધિ દેવા નહીં દેવા દઈએ, રાપરમાં નહીં લેવા દઈએ, કે મળવા અમે રાપર નહીં લેવા દઈએ. તો એ લોકોએ નારિયેલ પાણા ઘા કર્યા તો નારિયેલ થઈ ગયા, ધૂળ ઉડાડી, ગલાલ થઈ ગયા. ત્રિકમ સાહેબને દરિયાસ્થાનમાં પછી ત્રિકમ સાહેબ એમાં કે પરચો પૂર્યો, ભાઈ આજ નહીં મરેગા ને કાલ મરેગા. ત્રિકમ સાહેબ એક દી ઠેલી નાખ્યો પોતાનો.
બરોબર, હા.
અહીંયાથી પછી ત્રિકમ સાહેબ આગલે દી ઓફ થયા. હું બે આંબલી હતી, બે આંબલી વચ્ચે સમાધિ દેવાની હતી.
હા.
એટલે એ જગ્યાએ કીધો કે બાપુ અહીંયા જગ્યા નથી એમ. તો ત્રિકમ સાહેબે કીધું આંબલીને કે હટી જા બચ્ચા. અને અમારે રાપરની બજારને હરાપ દીધો કે જ્યાં વાંઢી બજાર, આજે રાપરમાં કોઈ વેપારી એ વાંઢી બજારમાં પેઢી વાર કોઈ નથી, મન જવા નથી ચડતો એમ.
હા, બરોબર. હા હા.
હરાપ દીધો.
અરે.
હા, અહીંયા પછી અહીંયા સમાધિ લીધી.
બરાબર. તો એકાદ રચના તમે સંભળાવો એમ. હા, શામજીભાઈ, એકાદ કબીરનો એકાદ.
કબીર સાહેબનું એક ભજન સંભળાવો. કબીર સાહેબે તો જો એના જીવનના બે પાસા આવ્યા અને સાકાર અવસ્થાના ભજન પણ લખ્યા છે અને નિરંજન નિરાકાર જે આપણે દેખાતું નથી.